સુરતના ખાતે રહેતા શ્રમજીવી પરિવારની દોઢ વર્ષની બાળા રમતા રમતા માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકાની માળા ગળી ગઈ જે બાળાની સ્મીમેરના તબીબોએ સર્જરી કરી મણકા બહાર કાઢ્યા તો બાળાના આંતરડાની દિવાલમાં કાણા પડ્યા હતા તબીબોએ ઓપરેશન કરી અને બાળાનો જીવ બચાવ્યો ડિંડોલી વિસ્તારમાં દોઢ વર્ષની અનન્યા પરિવાર સાથે રહે છે પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષની બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકા ગળી ગઈ હતી હજુ ભાષા બરાબર ન હોવાથી માતા પિતાને જણાવી શકી ન હતી ત્યારબાદ બાળકીને ઉલટી થતાં પેટમાં દુખાવો થતા નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા બે ત્રણ દિવસની સારવાર લીધા બાદ પણ દર્દીને ઉલટી તથા પેટનો દુખાવો બંધ થયો ન હતો બાળકીને લઈ ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમને મોટી હોસ્પિટલમાં જવાની સલાહ અપાઈ હતી બાળકીને લઈને પરિવાર ગત રોજ હોસ્પિટલમાં આવ્યા હતા માતા પિતા મણકા જવાની માહિતીથી અજાણ હતા તેથી તેમને નાના બાળકના વોર્ડમાં દાખલ કરાય જ્યાં તેણીનો પેટનો એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે તેણીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરાઇ હતી સર્જરી વિભાગના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણે એન્ડોસ્કોપી કરીને માણા કાઢવાની કોશિશ કરી પરંતુ મણકા જોઠરની દીવાલમાં ફૂટી ગયા હતા તાત્કાલિક ઓપન લેપ્રોટોમી ટાંકાવાળા પેટનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પાડ્યા હતા ત્યાં મેગ્નેટિક મણકાઓ ચોટ્યા હતા સ્મીમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢવામાં આવ્યા મેગ્નેટને લઈને આખી જીઆર સિસ્ટમ ચીપકીના આતરડાની દિવાલમાં પ્રેશર નેક્રોસિસ થઈ કાણા પડી ગયા હતા તમામ 10 કાણાનો રિપેર કરી દર્દીનું 3 કલાક સફળ ઓપરેશન કર્યું દર્દીને 12 દિવસ પછી સંપૂર્ણ સારવાર આપી પૂરેપૂરી સ્વસ્થ સ્થિતિમાં રજા અપાઈ હતી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચ 1.5 થી 2 લાખ થઈ શકે છે ડોક્ટર કાફી સબકtanhેશ ચૌહાણ જલ સર્જરી વિભાગ સુમેર હોસ્પિટલ આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા કે કંઈક સંદેશ આપવાની ઈચ્છા છે હમણાં હોસ્પિટલમાં દર અઠવાડિયે દસ બહાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નરી અને ફેફસાની નરીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ ચવા પહેલા દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની મીંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ગળી ગઈ હતી અને પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ગળી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમે હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચો મેં ત્યાં કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં બધી એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને হু ড প্রোফেসর ডোক্টর হরিশ চায় পেলে সমঝুয় ভাই জঠে এটাই এন্ডোস্কোপি করে এন্ডোস্কপি করতে খবর পড়ে কে ভাই এটা মণকাও জঠারি ব্যাপার ইম্পেক্টেডছে খুপি গেলা পছি তরত ওপন ল্যেপ্রোটোমি এখি লোটোমি দরমিয়ান

અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમમાં અને અમે રિપેર કરી દસ કાણા હતા અને દસ કણાની અમે રિપેર કર્યા અને દસ કણાની રિપેર કર્યા બાદ આજે બાર દિવસ પછી પેશન્ટ એકદમ સારું છે મોડીથી ખાતું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા તો ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ નાના બાળકોના વાલીઓ સંદેશ છે કે આવા નાના ગળી શકાય તેવા રમકડાઓ અને નાની નાની વસ્તુ જેવી કે ટાંકડી પેન્સિલ નું છે મણકાઓ છે લખોટીઓ છે સેલ છે બટન સેલ છે એ બધી વસ્તુઓ બાળકોના રીચની બહાર રાખે

બ્યુરો રિપોર્ટ ન્યુઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે